જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું કઈ રેસીપી લઈને નથી આવી. આજે આપણે લીંબુનો રસ આખા વર્ષ માટે કઈ રીતના સારો રાખવો તે હું સ્ટોરેજ કરતા તમને બતાવીશ કે આપણે આખા વર્ષ માટે કઈ રીતના સ્ટોરેજ કરવો. તમે મારી એક એક ટ્રીક ફોલો કરજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના કરવો છે અને એકદમ સરસ ફ્રેશે ફ્રેશ રસ છે તેવો આપણે સ્ટોરેજ કરવાનો છે. તમે અત્યારે આપણે ચોમાસામાં એકદમ સરસ લીંબુ આવતા હોય છે, તો આપણે આ રીતના આછી સાલના હોય તે લેવાના છે. આ રીતે નખ મારીને તો ખ્યાલ આવી જશે. આ રીતના નખ મારીને ખાડો પડી જાય તે લેવાના છે. તે એકદમ આછી સાલના હોય છે, તે તેમાં કડવાશ પણ ન હોય અને રસ પણ વધારે હોય છે, એટલા માટે આપણે આછી સાલના લેવાના છે. અને બે ત્રણ પાણી આપણે તો એકદમ સરસ ધોઈ લીધા છે અને લૂસી લીધા છે. પાણીવાળા જરા પણ ન હોવા જોઈએ. ધોઈને લૂછીને આપણે સૂકવી દેવાના છે. ત્યારબાદ આપણે સ્ટોરેજ કરવાનો છે. પાણીનો જરા પણ ટીપું હશે તો આપણો સ્ટોરેજ બગડી જશે, એટલા માટે આપણે એકદમ સરસ લૂછી લેવાના છે. મેં એક કિલો લીંબુ લીધા છે, તેને આપણે આ રીતના આડા સુધારી લેશું. આ રીતના સુધારશું, આમાં રસ પણ ભરપૂર હોય છે, એકદમ સરસ રસ છે. આ રીતના આપણે આછી સાલ હોય તે લેવાના છે. આપણે સસ્તા હોય ત્યારે આ રીતના સ્ટોરેજ કરી લીધો હોય તો આપણે ઉનાળામાં કામ આવે અને આપણે ઓછા ખર્ચામાં સ્ટોરેજ થઈ જાય છે. આ રીતના આપણે બધા સુધારી લેશું. આપણે બધા સુધારી લીધા છે. હવે કોઈ પણ આપણે એક વાસણ લઈ લેશું અને તેમાં આપણે નીચોવી લેશું. આપણે લીંબુ નીચોવાનું મશીન લઈ લેશું અને તેમાં આપણે નીચોવી લેશું. હાથ વડે નહીં નીચોવાના, હાથ વડે નીચોશું તો કડવાશ હશે તો તેમાં આવી જશે. આ રીતના આપણે બધા લીંબુ નીચોવી લેવાના છે, બધો રસ કાઢી લેવાનો છે. એકવાર નીકળી જાય એટલે બંને ફાડા સાથે નાખવાના છે, એટલે ફરી આ રીતના ત્રાસુ કરશો એટલે રસ નીકળશે. આપણે બંને ફાડા સાથે નાખીને રસ કાઢીશું તો આપણો રસ પણ વેસ્ટ નહીં જાય. આ રીતના આપણે બધા લીંબુ નીચોવીને લેવાના છે. એકદમ સરસ ફ્રેશ હોય તે જ લીંબુ લેવાના છે, એટલે આપણે એકદમ સરસ ફ્રેશ ને ફ્રેશ રસ રહે અને જરા પણ ડાઘાવાળા કે બગડેલા નથી લેવાના. ખરાબ હશે તો તમારું સ્ટોરેજ આખા વર્ષ માટે સારું નહીં રહે, એટલા માટે આપણે એકદમ સરસ અને તાજા તરોગા લેવાના છે, તો આપણે એકદમ મસ્ત બનશે. આ રીતના આપણે બધો રસ કાઢી લેશું. તમે જોઈ શકો છો બે બે લીંબુમાં કેટલો બધો આપણે રસ નીકળ્યો છે. આ રીતના આપણે લીંબુ લેશું એટલે રસ પણ આપણે વધારે નીકળશે. આ રીતના બધા નીચોવી લેશું. આપણે બધો રસ તૈયાર થઈ ગયો છે. હવે તેને એક બીજા વાસણમાં ગાળી લેશું. એક તપેલી લીધી છે, તેમાં આપણે ગરણી રાખી દેવાની છે અને આપણે તેમાં રેસા હોય તે કાઢી લેવાના છે બધા. આ રીતના આપણે બધો રસ ગાળી લેશું. આપણે એક પણ રેસો જવા દેવાના નથી. જો રેસો જાશે તો તમારે સ્ટોરેજ બગડી જશે, એટલા માટે આપણે એકદમ સરસ ગાળી લેવાનું છે પહેલાં, ત્યારબાદ જ તેનો ઉપયોગ કરવાનો છે. આ રીતના આપણે રેસા કાઢી લેશું.
તમે જોઈ શકો છો, કોઈ બી ગયું હોય, રેછા હોય તો બધા નીકળી જાય છે. આ રીતના આપણે કાઢીને રાખી દેશું. આપણે સરસ તૈયાર થઈ ગયો છે. હવે તે હવે એકદમ સરસ રસ લીંબુનો રાખવા માટે તેમાં એક ચમચી નિમક નાખીશું. એ પ્રિઝર્વેટિવનું કામ કરે છે. આપણે લીંબુ અને ખાંડ બંને નાખવાના છે, એટલે તમારો ક્યારે પણ સ્ટોરેજ બગડશે નહીં અને આવો નવો મસ્ત રહેશે. પહેલાં તેને આપણે એકદમ સરસ આ રીતના ખાંડ અને નિમક ગાળી લેવાના છે. તમે ખાંડ અને નિમક ઓગળશે એટલે તમારો કલર ચેન્જ થઈ જશે, એકદમ સરસ કલર થઈ જશે. અને આ પ્રિઝર્વેટિવનું કામ કરે છે, તો બંને વસ્તુ નાખવાની છે આપણે, એટલે આપણે આખા વર્ષ માટે બગડશે નહીં, આવો નવો રહેશે અને કડવાશ પણ નહીં આવે અને જરા પણ વાસ પણ નહીં આવે. આ રીતના સ્ટોર કરીશું તો આપણે થોડી ખાંડ છે ઓગળે ત્યાં સુધીમાં જોઈએ તો આ તમે પાણીની અથવા થમ્સઅપની બોટલમાં પણ ભરી શકો છો, પછી આપણે જીપ બેગમાં પણ ભરી શકો છો. અને મારી પાસે આ રીતના બોટલ છે, તેમાં હું ભરું છું. આપણે જીપ બેગમાં નહીં સરસ રહે એટલે, અને આપણે આ થમ્સઅપની બોટલમાં પણ સરસ નહીં રહે, એટલા માટે આપણે આ રીતના બોટલ લેશું તો તેમાં ભરીશું તો આપણે સરસ પાણી આ લીંબુનો રસ રહેશે. એટલે આપણે આવી બોટલ લેવાની છે. જો તમારી પાસે કાચની હોય તો કાચનીમાં પણ ભરી શકો છો, તેમાં પણ આપણે મસ્ત રહેશે. આ રીતના એકદમ સરસ આપણે ગાળી લેવાની છે ખાંડ અને નમક. તમારે એમનેમ સ્ટોરેજ નથી કરવાનું, ખાંડ અને નિમક નાખશો તો જ તમારું સ્ટોરેજ સરસ બનશે. આપણે સરસ ખાંડ ઓગળી ગઈ છે. હવે આપણે આ બોટલમાં ભરી લેશું અને સરસ પેક કરીને આપણે ફ્રીઝરમાં મૂકી દેવાની છે. જ્યારે જોઈએ ત્યારે આપણે ઉપયોગ કરીને લઈ શકીએ છીએ. આ રીતના આપણે સરસ પેક કરીને રાખી દેશું એટલે આવો નવો રહેશે અને ફ્રીઝરમાં મૂકવાનો છે, લાંબા સમય સુધી આપણે રાખવો છે એટલા માટે એકદમ સરસ આપણે આ રીતના પેક કરી દેવાની છે. તો આપણો રસ તૈયાર થઈ ગયો છે એકદમ સરસ. તો આપણે સરસ રસ તૈયાર થઈ ગયો છે. આ રસને આપણે ફ્રીઝરમાં મૂકી દેશું. તમે એકવાર આ રીતના ભરી મૂકી દેશો તો આપણે જ્યારે પણ મોંઘા હોય ત્યારે આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ અને જરા પણ આમાં બગડશે નહીં અને કડવાશ પણ નહીં આવે, મેં આગળ કીધું તેમ. તો આપણે આ રીતના સ્ટોરેજ કરી લેશું તો આખા વર્ષ માટે આપણે વાપરી શકીશું. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching guys.